મારું નામ હડમતસિંહ ઉદયસિંહ.
બાપુ, આપ અહીંયા ભેગા થયા છો, પશુપાલકોની શું માંગ છે અને અહીંયા ડેરીને તાળા મારવા સુધીની જ્યારે વાત આવી છે, ખરેખર ઘટના શું હતી?
અરે સાહેબ, આમાં એવી રીતનું છે કે આજનું નથી, વર્ષોથી આ લગભગ કેટલાય વર્ષો થઈ ગયા. તે વખતે આ મંત્રી અન્યાય કરતો હતો, તો અમે અમારે એક મનવરસિંહ ભીખજી હતા, અમે એમની જોડે ગયા કે અમારા દૂધનું આવી રીતનું થાય છે, તો અમે પ્રાઇવેટ ડેરી ઊભી કરી. એટલે પરબતભાઈને ખબર પડી કે પ્રાઇવેટ ડેરી ઊભી ન થાય, તો અમે પેટા સેન્ટરમાં જ્યું અને પેટા સેન્ટર આલ્યું. હજી અમે પેટા સેન્ટરમાં દૂધ ભરાવતા, અડધા અડધા હું ભરાવે છે. તો આમાં આ જે વધારાનું હતું એમાં સાધારણ સભા ભરી અને લેખિતમાં આલ્યું કે તું ભાઈ મંત્રી મંત્રી સાહેબને એમ કીધું કે તમે સાધારણ સભા ભરી અને ગ્રાહકોને ન્યાય આલો, તો ગ્રાહકોનો સંતોષ થયા અને સાધારણ સભા ભરી નહીં, એમને એમ વધારો નાખી દીધો. અને જે પહેલાં વધારો નાખી દીધો એટલે એમાં વિરોધ કર્યો, જે કમિટીમાં હતા એની રીતે કમિટીમાંથી કાઢી નાખ્યા અને પૂર્વ ચેરમેન હતા એમણે રાજીનામું દીધું. એ બરોબર છે, એ અમને ખ્યાલ બહારની વાત હતી. પાછળથી એણે એનો ખુદનો એનો કુટુંબી ભાઈ ચેરમેન તરીકે નિમણૂક કર્યો, પછી મને અમને હવે ગામને ખબર પડી છે.
નમસ્કાર, મારું નામ સુમીરસિંહ ફાજી ફૌજી, વળાદર ગામ વળાદર. આજે જે વળાદર દૂધ મંડળી છે ત્યાં બધાય માણસો ભેળા થયા છે. એના મુદ્દામાં શરૂઆતથી વાત કરું તો આજથી લગભગ ચાર યા છ મહિના પહેલાં જે પૂર્વ ચેરમેન હતા એમને રાજીનામું આપ્યું અને નવા ચેરમેનની વરણી કરવાની થઈ, એટલે કોઈ પણ સભા બોલાવ્યા વગર બરાબર મંત્રીએ એમની રીતે નવા ચેરમેનની વરણી કરી નાખી. એનો અમે વિરોધ કર્યો એટલે જે જૂના કમિટી હતી એ બી એમની રીતે ચેન્જ કરી નાખી. એના પછી જ્યારે વધારાની વાત આવી ત્યારે ગ્રામ સભા ભરી અને ભાવ આપી અને બધો હિસાબ આપી અને વધારો આપવાનો હોય તો એવી કોઈ ગ્રામ સભા ભરવામાં આવી નથી. જાણ કરવામાં આવી તો કીધું કે ગ્રામ સભા ભરીને તમારે હિસાબ જોઈએ તો મળી જશે, બટ કોઈ પણ કમિટી બદલવામાં આવશે નહીં. કમિટી પાંચ વર્ષ માટે ફિક્સ છે. એમની બનાવેલી કમિટી છે, છ સભ્યો એમના છે, એમના પરિવારના જ છે. એવો કોઈ રૂલ્સ નથી હોતો કે કમિટી પાંચ વર્ષ માટે ફિક્સ થાય. આ ગામની ડેરી છે, આખું ગામ દૂધ ભરાવે છે. આ કમિટીની અંદર ગામનો દરેક સમાજનો માણસ દૂધ ભરાવે છે, એમાંથી કમિટીમાં હોવો જોઈએ. પહેલી માગ અમારી એ છે, બરાબર. અને બીજી માગ અમને હિસાબ આપો એ છે. અને જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી અમે ગામની ડેરીને આ બધાય ભેળા થઈ અને તાળું લગાવીએ છીએ.
તાળું મારવાનો છે.
આ અમારા ગામનો અને ગ્રાહકોનો લાસ્ટ નિર્ણય છે. અને એની અંદર અહીં પોલીસ બી આવેલ છે, એમને બી વિનંતી છે કે અમારા ગામનું છે, મહેરબાની કરી અને અમને અમારા ગામની રીતે થતું હોય કરવા દો, બરોબર. તમે તમારી ડ્યુટીના ભાગરૂપે અહીં પધાર્યા છો તો હવે તમે અમને અમારી રીતે કરવા દો, અમે કોઈ વાદગજીઓ કરતા નથી.